રેડી મનીષભાઈ? ત્રણ બે.
સર્વે મીડિયા મિત્રોનું આજની પ્રેસ વાર્તામાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે ખૂબ જ ગંભીર મુદ્દા પર આજે મારે ચર્ચા કરવી છે કે અમદાવાદની અંદર જશોદાનગર વિસ્તારમાં એક શ્રી ગણેશ શ્રી શ્રી ગણેશ કોમ્પ્લેક્સ છે, શ્રીજી કોમ્પ્લેક્સ. ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા એક ટાર્ગેટેડ એક્શન લેવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંપૂર્ણ કોમ્પ્લેક્સમાંથી ફક્ત એક દુકાન ઉપર ટાર્ગેટેડ એક્શન લેવા માટે પોલીસ બંદોબસ્ત વગર કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ત્યાં ટીમ ત્યાં પહોંચી અને આ ટાર્ગેટેડ એક્શનના કારણે ત્યાં એક મહિલા છે, વેપારીના પત્ની મહિલા, જેનું નામ છે કે નર્મદાબેન કુમાવત, એમને આત્મવિલોપન કર્યું અને ત્રણ દિવસ બાદ એ એમનું મૃત્યુ નીપજ્યું. આ ઘટના ખૂબ જ દુઃખદ છે, પરંતુ ઘણા પ્રશ્નો ઉદ્ભવે છે. પ્રશ્ન નંબર એક કે આજે આ ઘટના છે એને શું અટકાવાઈ અટકાવી હોત તો અટકાવી શકાઈ હોત કે નહીં? એનું કારણ એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ જ્યારે તારીખ ચૌદ ના રોજ ડિમોલિશન કરવા માટે કોમ્પ્લેક્સમાં પહોંચે છે, જ્યારે ટાર્ગેટેડ ડિમોલિશન કરવા માટે કોમ્પ્લેક્સમાં પહોંચે છે, ત્યારે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા શું પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી કે નહીં, એ સૌથી મોટો પ્રશ્ન છે. જો પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી તો પોલીસ બંદોબસ્ત મળ્યો હતો કે નહીં? અને જો પોલીસ બંદોબસ્ત મળ્યો હતો તો શા માટે પોલીસ બંદોબસ્ત વગર એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ડિમોલિશન કરવા માટે જવામાં આવ્યું? કેમ કે અગર જો પોલીસ બંદોબસ્ત મળ્યો હોય, આજે પોલીસ વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે હાજર હોય, તો એવું બની શકે કે આજે મહિલાએ પોતાનો જીવ ના ગુમાવ્યો, આજે બાળકોએ પોતાના પરિવારજનો ના ગુમાવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક એસ્ટેટ વિભાગના કર્મચારીઓને આજે ડિમોલિશન કરવા માટે શું લાભ મળી રહ્યો હતો એ બીજો પ્રશ્ન પણ ઉદ્ભવે છે. કેમ કે ત્યાંના સ્થાનિક વેપારીઓ હોય, ત્યાંના સ્થાનિક લોકો હોય કે પરિવારજનો હોય, સૌએ આક્ષેપ કર્યો છે કે આજે પરિવારજનો પાસે વારંવાર રૂપિયાની માંગણી એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી, વારંવાર માંગણી કર્યા બાદ પરિવાર દ્વારા રૂપિયા આપવામાં પણ આવ્યા. રૂપિયા આપ્યા બાદ એમને તોડવાનું કામ કરવા માટે આજે એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી. અને જ્યારે એનો વિરોધ આજે મહિલાએ કર્યો ત્યારે એમને કેરોસીન છાંટી આત્મવિલોપન કર્યું. આજે ખૂબ જ આ દુઃખદ ઘટના છે. આજે સરકારે સમજવાની જરૂરિયાત છે કે આજે ગુજરાતમાં, સંપૂર્ણ ગુજરાતમાં આવી ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. પ્રશ્ન નંબર ત્રણ કે આજે સંપૂર્ણ ગુજરાતમાં આપણે જોઈએ છે કે જ્યારે પણ આમ જનતાએ કોઈ ઘટના ઘટતી હોય, ખૂબ અતિશય ગંભીર કોઈ ઘટના હોય અને જ્યારે એફઆઈઆર કરવી હોય ત્યારે એક કે બે જણા આટલી ગંભીર ઘટના સાથે એફઆઈઆર કરવા માટે પોલીસ સ્ટેશન જાય તો એફઆઈઆર લેવામાં આવતી. આજે ગુજરાતમાં એફઆઈઆર લેવી હોય તો સૌને ખબર છે કે જો તમારે એફઆઈઆર કરવી હોય તો વિપક્ષની પાર્ટીઓને સાથે લઈ જાઓ, ટોળા સાથે જાઓ, સો પાંચસો લોકો જાઓ, ધરણા કરો, હલ્લા બોલ કરો, ત્યારે એફઆઈઆર થાય છે. આ સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં ના થયું. આજે કોઈ ઘટનાની ગંભીરતા જોઈને ત્વરિત ધોરણે એફઆઈઆર કરવી પડે, પરંતુ એ એફઆઈઆર ત્વરિત ધોરણે કરાવવામાં ના આવી, ત્યારબાદ એફઆઈઆર કરવામાં આવી. એમાં બીજી વસ્તુ ઉમેરીશ કે જે એફઆઈઆર કરવામાં આવી એમાં એસ્ટેટ વિભાગની સંપૂર્ણ ટીમ ગઈ હતી, તેમ છતાં એક બે એક કે બે અધિકારીઓનું નામ જ એફઆઈઆરમાં લેવામાં આવ્યું. ત્યારે અમે એ પણ કહેવા માંગીએ છીએ કે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ છે. સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે, જે જે લોકો ગયા હતા એમના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે. પ્રશ્ન નંબર ચાર કે આજે સંપૂર્ણ ગુજરાતમાં આમ નાગરિકનું કોઈ બાંધકામ હોય ત્યારે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે, રાતોરાત પોલીસ બંદોબસ્ત વગર કાર્યવાહી કરવામાં આવે, આમ જનતાએ આત્મવિલોપન કરવું પડે, પોતાનો જીવ ગુમાવવો પડે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના બાંધકામ ચારે બાજુ ગેરકાયદેસર, એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતું. આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે નિરાલી ફ્લેટમાં રહેણાંક વિસ્તારની અંદર ત્રણ ગેરકાયદેસર દુકાનો બનાવી છે, જેના માટે આમ આદમી પાર્ટી એક વર્ષોથી લડી રહી છે. ત્યાંના સ્થાનિક લોકોને સાથે રાખીને આમ આદમી પાર્ટીએ અલગ અલગ પ્રકારના પ્રોટેસ્ટ કર્યા, રજૂઆત કરી, મીડિયા સમક્ષ વાતો કરી, તેમ છતાં આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની દુકાન હજી સુધી તૂટી નથી. ત્યારે આજે એ વસ્તુ સાફ છે કે આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે આમ જનતાનું કોઈ પણ કામ થતું નથી અને હેરાન આમ જનતાએ થવું પડે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો ભ્રષ્ટાચારમાં તલ્લીન છે. આજે ભારતીય જનતા પાર્ટીના લોકો બે હજાર કરોડથી પણ વધારાનો ભ્રષ્ટાચાર કરે, પરંતુ જેલમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ જવું પડે છે. આજે ગેરકાયદેસર બાંધકામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કરે, પરંતુ એ પોતાની રોજીવિકા આજીવિકા જે કમાતા હોય, રોજનું કમાઈને રોજે ખાતા હોય, એવા લોકોની દુકાન તોડવા માટે પોલીસ બંદોબસ્ત વગર વગર આજે એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી ગઈ છે.
ત્યારે આમ આદમી પાર્ટી અહીંયાથી માંગ કરે છે કે આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. સાથે સાથે આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે એસીપીના અમારા પ્રેસિડેન્ટ જગદીશભાઈ પણ ઉપસ્થિત છે. આજે બે વાત જગદીશભાઈ પણ મૂકશે. જગદીશભાઈ,
એક સવાલ આપને છે કે તમે ભાજપના કોર્પોરેટરની વાત કરી, કોણ છે કોર્પોરેટરને, કેટલા સમયથી તેણે બાંધકામ કર્યું, શું બાંધકામ કર્યું?
આજે જોધપુર વિસ્તારની અંદર નિરાલી ફ્લેટ આવેલા છે, ત્યારે નિરાલી ફ્લેટની અંદર ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર છે ખાચર, એમના દ્વારા આજે છેલ્લા ઘણા વર્ષોથી આજે રહેણાંક વિસ્તાર જે ફ્લેટ છે એ ફ્લેટની અંદર ગેરકાયદેસર ત્રણ દુકાનો બાંધવામાં આવી છે, જેના માટે આમ આદમી પાર્ટી અને ત્યાંના સ્થાનિક લોકો છેલ્લા એક વર્ષથી લડત આપી રહ્યા છે. વારંવાર અમે રજૂઆત કરી, વારંવાર અમે વિરોધ પ્રદર્શન કર્યા, તેમ છતાં એના ઉપર કોઈ પણ કાર્યવાહી હજી સુધી કરવામાં આવી નથી. પરંતુ અમારો પ્રશ્ન એ છે કે આજે જ્યારે સામાન્ય જનતા છે કે જેના ઉપર તોડ કરવામાં આવે છે, આજે સામાન્ય જનતા એના ધરતી તોડના રૂપિયા પણ આપે છે, તેમ છતાં એમની દુકાન પોલીસ બંદોબસ્ત વગર તોડવામાં આવે છે, ત્યારે આજે આપણે આ કયા ગુજરાતમાં જીવી રહ્યા છીએ, આ ગુજરાત કોને બનાવ્યું? આ બહુ મોટો પ્રશ્ન આજે ઉદ્ભવ્યો છે.
વચ્ચે આવી જાઓ, તમે વચ્ચે આવી જાઓ.
જી નમસ્કાર, હું જગદીશ ચાવડા. આજની પ્રેસ વાર્તામાં મીડિયાના આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત. સાથીઓ, ગત ચૌદ તારીખે અમદાવાદના જશોદા જશોદાનગર વિસ્તારની અંદર એસ્ટેટના અધિકારીઓ દ્વારા એક નવો નિર્મિત બાંધકામ કરેલ દુકાનની અંદર ડિમોલિશન કરવા પહોંચી ગયા. હવે એમાં ઘટનામાં એવું છે કે જે દુકાન છે એ લગભગ ચાલીસ પચાસ વર્ષથી નીચાણા વાળા પતરાવાળી નીચી દુકાન હતી, જેના કારણે કોર્પોરેશન રોડ રસ્તા દુરસ્ત કરી શકતી નથી, વરસાદી પાણીનો નિકાલ કરી નથી શકતી, એના કારણે એમાં પાણી ભરાઈ જતા, જેના કારણે જે દુકાનના જે માલિક છે નર્મદાબેન કુમાવત અને એમના હસબન્ડ, એ લોકોએ એ દુકાનનું રિનોવેશન કરાવ્યું અને દુકાનને ઊંચી કરીને ધાબુ કર્યું. એ તરત જ કોર્પોરેશનના નજરે ચડ્યું કે આ કન્સ્ટ્રક્શન નવું થયું છે, એટલે કોર્પોરેશનના એસ્ટેટના અધિકારીઓ ત્યાં અવારનવાર ધક્કા ખાતા થઈ ગયા, કન્સ્ટ્રક્શન એમનું રોકાવા માટે, એમના યેન કેન પ્રકારે પરેશાન કરવા માટે. આવું અમે ત્યાંના એ દુકાનના માલિક દ્વારા અમને જે મેસેજ મળે એ આપણે જણાવું. આ ઇન બિટવીન કોર્પોરેશનના એ અધિકારીઓ જે અવારનવાર એમને હેરાન કરતા હતા, એમની સાથે એ લોકોએ લાખો રૂપિયાનો વહીવટ પણ કર્યો આ કન્સ્ટ્રક્શન પૂરું કરવા માટે. જેમ તેમ કરીને વહીવટ કરીને લોકો કન્સ્ટ્રક્શન પૂરું કર્યું, પરંતુ વહીવટ વહીવટ જે અધિકારીઓ સાથે થયો તે અધિકારીઓની બદલી થતા નવા અધિકારી જ્યારે કોર્પોરેશન પર ત્યાં બેઠા ત્યારે ગત ચૌદમી તારીખે એ નવા નવા અધિકારીઓ કોઈ તેજસ મકવાણા કરી છે, હાર્દિક પટેલ કરી છે, એની સાથે બીજા પાંચ છ જણા કરી સાતથી આઠ જણા પોલીસ પોલીસની ગેરમોજૂદગીમાં, એટલે પોલીસ બંદોબસ્ત ના લીધો હોય ત્યારે પોલીસ ત્યાં હાજર ના હોય. એસ્ટેટના અધિકારી ત્યાં ફરીથી ત્યાં પહોંચે છે અને એ દુકાન માલિકને હેરાન પરેશાન કરે છે. એની સાથે એનું ડિમોલિશનની બી શરૂઆત કરી, ઉપરના સેકન્ડ ફ્લોરનું ધાબુ પણ એ લોકો તોડી નાખ્યું છે. તમે મીડિયાના મિત્રો ત્યાં સ્થળ તપાસ કરશો તમને ખબર પડશે. એટલે પોતાની મહેનત આજીવિકા માટે પેટ કાપી કાપીને બનાવેલી તમારી દુકાન હોય અને એના જો એસ્ટેટના કોઈ બી અધિકારી તમને વહીવટ કર્યા છતાંય એમના કરપ્શનના પૈસા આપ્યા છતાં બી તમારું બાંધકામ તોડે તો કોઈ બી લાગી આવે. એ લાગી આવતા એ દુકાનના જે માલિક હતા એમના પત્ની નર્મદાબેન, એમને એમના પોતાની ઘણી બધી આજીજી કરી, ઘણા બધા રિક્વેસ્ટ કરી, બહુ સમજાવ્યા પણ ના માનતા, સામાન પણ ના કાઢવા દીધો એમના કિરાણા સ્ટોરનો અને એમની દુકાન તોડવાની શરૂઆત કરતા એમને લાગી આવતા અને એ કોર્પોરેશન અધિકારી એમને એવું પણ કહ્યું, ત્યાંના સ્થાનિકો એમને જણાવ્યું કે ભાઈ તું આજ મરતે તો અભી હાલ મર, અમે અમારી કામગીરી પૂરી કરવાના છીએ. આવા શબ્દો સાંભળીને દુષ્પ્રેરિત થઈ એમને લાગી આવતા એ બેને જ્વલનશીલ પદાર્થ પોતાની પર છાંટીને આત્મવિલોપન કર્યું હતું. જે આત્મવિલોપનમાં એ લગભગ એસી ટકાની વધારે બંધ થઈ જતા પરમ દિવસે રાત્રે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. આ જે સમગ્ર ઘટના છે, તમે આખા અમદાવાદ શહેરની અંદર વિવિધ વિસ્તારોની અંદર, અમદાવાદની બહાર જેટલા બી મહાનગરપાલિકા, તમે હમણાં જોજો કે કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા એક દાદાગીરી શરૂ કરવામાં આવી. જ્યાં જ્યાં ઝૂંપડપટ્ટી હોય છે એ લોકોના જે મકાન, જે કાચા પાકા મકાન ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ સુધી જગ્યાએ હોય, હવે શું એ મકાન તમને ત્રણ મહિના ચાર મહિના બીજા તમે ના રાખી શકો? નોટિસ આપી સાત દિવસમાં પાડી દેવાની આ લોકોની જે તાનાશાહવાળી નોટિસો છે, સાત દિવસની નોટિસો આપવામાં આવે છે. કેટલા કિસ્સામાં તો એવું છે કે નોટિસો પણ નથી ઇસ્યુ કરવામાં આવતી. કોઈ એમને એમના જ મળે ત્યારે નોટિસ પકડાવે છે અને એવું કહે છે કે અમે નોટિસ આપી દીધી અને ત્યાં તંત્ર બુલડોઝર સાથે પહોંચી જાય ત્યારે એ લોકો ખબર પડે કે મકાન તોડવા આવ્યા. અને ત્યાં પહોંચી ગયા પછી બી બે કલાક જેટલો સમય આ કોર્પોરેશન તંત્ર એમને નથી આપતું કે એમનો સામાન કાઢે. અમે હવે હમણાં એ ગાડી લાલ દરવાજા મિલની અંદર અમે ગયા ત્યાં એ લોકોનો સામાન સાથેનો હજી ત્યાં અસ્તવ્યસ્ત હાલતની બધા મકાન ડિમોલિશન થયેલા પડેલા છે. એટલે કોર્પોરેશન એમની ઘરવખરી એમનો સામાન ફર્નિચર બી નથી કાઢવા જતી અને એટલી બધી દાદાગીરી દમનશાહી ઉતરી આવી છે. આ કેસની અંદર હું કહીશ કે જે જવાબ ત્યાં અધિકારીઓ તો આવેલા ગઈકાલે આ બેન એક્સપાયર થઈ ગયા, તેમ છતાંય પોલીસની તાનાશાહી જુઓ, તંત્ર સાથે પોલીસ પણ એટલી મળેલી છે કે એ આખું પરિવાર ધરણા પર હતું. એ બેનની ડેડ બોડી પરિવાર સ્વીકારવાની ના પાડી, એફઆઈઆર ના લેવાના કારણે તેના સ્થાનિક રહીશો ત્યાં આગળ ધરણા પર હતા. અમે આમ આદમી પાર્ટીના લગભગ અમે સમગ્ર ઘર આંદોલનની ટીમ, આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ ત્યાં હતા, બીજી રાજકીય પાર્ટીના મિત્રો બી ત્યાં હતા, સાથી સંગઠનના મિત્રો બી ત્યાં હતા. આટલા બધા લોકોએ ત્યાં ધરણા પ્રદર્શન સતત કર્યું. ત્યારે ગઈકાલે સાંજે પોલીસ દ્વારા એફઆઈઆર લેવામાં આવી છે અને એ એફઆઈઆરમાં બી ફક્ત બે લોકોના નામ લખવામાં આવ્યા છે, બાકી અન્ય ઇસમોના જે પરિવારની ગયા હતા નામ નથી લખવામાં આવ્યા. હવે એ જે નામ લખવામાં આવે છે બંને ત્યાં પહોંચ્યા તો એમને બી કોઈના આદેશથી પહોંચ્યા હશે.
તો સૌથી પહેલા આ આખી ઘટનાનો મુખ્ય આરોપી અમારી પ્રથમ દ્રષ્ટિએ કોણ થાય? તો એ વિસ્તારનો ઝોનનો એસ્ટેટ અધિકારી ડીવાયએમસી, કે એના આદેશ વગર તો વોર્ડ ઇન્સ્પેક્ટરો જવાના નથી કોઈ બી જગ્યાએ ડિમોલિશન માટે, એનું નામ બી અંદર એડ કરવામાં આવે. સાથોસાથ એ તમામે તમામનો ઓન the spot નોકરીમાંથી ફરજ મુક્ત કરી દેવામાં આવે. સસ્પેન્ડ સસ્પેન્ડ નહીં, સસ્પેન્ડ પછી તો ત્રણ મહિના પછી પાછા ફરીથી પગાર ખાશે, અડધો પગાર સસ્પેન્શનમાં મળશે. નોકરી પરથી એ લોકોને છૂટા કરી દેવામાં આવે કાયમી, અને ત્યારબાદ એ લોકો એ લોકોની ધરપકડ કરવામાં આવે. એમની પર આવી પરિવારની ડિમાન્ડ છે કે એમને તત્કાલીન તમામની ધરપકડ બી થઈ જાય અને પરિવારના આર્થિક સહાય તરીકે એક કરોડ રૂપિયા રોકડા આપવામાં આવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, તો જ એક નોંધપાત્ર દાખલો બેસશે અમદાવાદ શહેરની અંદર. અને પોતાની સત્તાનો દુરુપયોગ કરનાર કોર્પોરેશનના વોર્ડ ઇન્સ્પેક્ટરો અને તેના ડીવાયએમસીઓ તેના જે બી સત્તાધિકારીઓ છે એ લોકોની શાન ઠેકાણે આવશે અને એ લોકોને ખબર પડશે કે આ ગુજરાતની અંદર, ભારત દેશની અંદર કાયદો વ્યવસ્થા જેવું છે. સત્તા અમારી પાસે છે તો અમારા બાપનું ગુજરાત નથી થઈ જતું, અમે કોઈનું બી મકાન દુકાન આવીને તોડી ના શકીએ. માન્ય કોર્ટના બી આદેશ છે, સુપ્રીમ કોર્ટના, હાઈકોર્ટના, કે કોઈ બી ડિમોલિશનની કામગીરી અંદર માણસાઈ રાખો, એમને એમને યોગ્ય સમય આપો અને જો એમને એમના પૂરતા ડોક્યુમેન્ટ તમને પ્રોવાઈડ કરે તો એને વૈકલ્પિક વ્યવસ્થા બી પૂરી પાડી આપો. આ બધી ગાઈડલાઈન હોવા છતાંય તંત્ર હમણાં માપેલા સાંઢની જેમ જ્યાં જાય છે ત્યાં બુલડોઝર લઈને પહોંચી જાય છે. આવા બુલડોઝરો અમદાવાદની અંદર મોટા મોટા બુટલેગરો પણ ક્યારે ચાલતા જોયા છે? આવા બુલડોઝરો મોટા મોટા ગરીબોના પૈસા ખાઈ જનાર, મોટી મોટી સ્કીમોના પૈસા ડકાઈ જનાર કોઈ નેતાઓના ઘરો પર ચાલતા જોયા છે? એટલે અમે આ પ્રેસ વાર્તા મારફત મ્યુનિસિપલ કોર્પોરેશન તથા એસ્ટેટના વિભાગના અધિકારીઓને બી વોર્નિંગ આપીએ છીએ કે ભાઈ તમે તમારા બુલડોઝરોને કંટ્રોલમાં રાખો, જ્યાં સુધી યોગ્ય તમારી તપાસ ના થઈ જાય, તમને જ્યાં સુધી ફૂલફિલ ના થઈ જાય કે આ ગેરકાયદેસર જગ્યા છે, એ ગેરકાયદેસર જેને બી કબજો કર્યો હોય, જો એના ચાલીસ વર્ષથી વધારે સમય થઈ ગયો, બે હજાર દસ જૂના એના ડોક્યુમેન્ટ હતા, વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડો, પછી એનું ડિમોલિશન કરો. અને એ નવું નવું બાંધકામ હોય તેમ છતાં બી એને બે ત્રણ મહિનાનો મિનિમમ સમય આપો, બીજી જગ્યાએ એ સ્થળાંતર કરી શકે. તમે તમે બી ઘર પરિવાર વાળા છો, જ્યારે જો તખતો છે, સરકાર છે, કાલ સરકાર જ્યારે બદલાય ત્યારે એવું ના થાય કે આપણા ઘર ઉપર પછી બુલડોઝરો આવે. એટલે માણસાઈને બી કેન્દ્ર બિંદુમાં રાખીને આપણે આપણી કાર્યવાહી કરીએ તો ગુજરાતની અંદર અને દેશની અંદર કાયદો વ્યવસ્થા છે અને સંવિધાનનું પાલન થઈ રહ્યું છે એ પ્રજાને લાગશે અને પ્રજા શાંતિથી જીવન નિર્વાહ કરી શકશે. આટલી અમારી પ્રેસ વાર્તા મારફત અમારી વાત છે.
કરણભાઈ, એક સવાલ છે આપને. કરણભાઈ, આજે આમ આદમી પાર્ટીના એક નેતા સૂર્યસિંહ ડાભી કે જે કોંગ્રેસમાંથી આપમાં જોડાયા હતા, તે ફરી પુનઃ કોંગ્રેસમાં જોડાયા છે. શું કારણ આપ માનો છો ફરી કોંગ્રેસમાં જોડાવા માટે?
આમ આદમી પાર્ટી દ્વારા જેવી રીતે સૌને ખબર છે કે ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલી તારીખથી આ ગુજરાત જોડો જનસભા શરૂ થઈ છે અને છેલ્લા એક પહેલી ઓગસ્ટથી છ તારીખ સુધીના ફક્ત છ દિવસની અંદર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના મળીને પાંચ હજારથી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, નામ, નંબર, ડેટા સાથે.
સાથે સાથે મિસકોલથી પાંચ લાખથી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે આમ આદમી પાર્ટી એક સંઘર્ષનો રસ્તો છે. ત્યારે આ સંઘર્ષના રસ્તામાં જે આમ આદમી પાર્ટી સાથે જોડાય છે એ સૌને આમ આદમી પાર્ટી ખૂબ ખૂબ સ્વાગત કરે છે, શુભકામનાઓ પાઠવે છે. સાથે સાથે જે લોકો કોઈ ઇનસિક્યોરિટીના કારણે, અન્યથા કોઈ અન્ય કારણે અન્ય પાર્ટીમાં જાય છે તેને આમ આદમી પાર્ટી શુભકામનાઓ આપે છે.
આપ શું માનો છો, શું કારણ હોઈ શકે? કારણ કે એમને ખૂબ સારા હોદ્દા આપવામાં આવ્યા હતા, તો શું કારણ હોઈ શકે છે કે તે આમ આદમી પાર્ટી છોડી રહ્યા છે?
જેવી રીતે આપણે કહ્યું કે આમ આદમી પાર્ટી એમને લોકસભા ઇન્ચાર્જ, ગાંધીનગર લોકસભા ઇન્ચાર્જનો હોદ્દો આપ્યો, ગાંધીનગર નોર્થ વિધાનસભા ઇન્ચાર્જનો હોદ્દો આપ્યો હતો. બધી જવાબદારી આમ આદમી પાર્ટી દ્વારા એમને આપવામાં આવી હતી. તેમ છતાં આજે એમને જે વસ્તુ કોંગ્રેસમાં જવાનું નક્કી કર્યું છે, ત્યારે આજે આપણે જોઈએ છે કે આમ આદમી પાર્ટીની અંદર ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના મોટા પ્રમાણના લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસને વર્ષો સુધી ગુજરાતની જનતાએ એવો ચાન્સ આપ્યો કે તમે સત્તા સત્તા મેળવો, પરંતુ આજે કોંગ્રેસ પાર્ટીએ કરવામાં વિફળ નીવડી છે. આમ આદમી પાર્ટી અત્યારે સમગ્ર ગુજરાતમાં એક પ્રાથમિકતા બની ગઈ છે અને એને જોતા આજે સમગ્ર ગુજરાતમાંથી યુવાનો, મોટા ભાગે મહિલાઓ, વડીલો, બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે આ સંઘર્ષનો રસ્તો છે. પણ મેં જે પ્રમાણે વાત કરી કે આમ આદમી પાર્ટીમાંથી અમુક લોકો જેમને એવું લાગે છે કે અન્ય પાર્ટીમાં જોડાવું છે, તેમને આમ આદમી પાર્ટી શુભકામના.
ઓકે.